Hello friends, welcome all on કૃષિ ભંડોળ. ફ્રેન્ડ્સ, આજે કૃષિ ભંડોળ તમારા માટે Pruning એટલે કે કાપણી આપણે ઘણા વૃક્ષોમાં કરતા હોય છે. મુખ્યત્વે આપણે બાગાયતી જે પાકો હોય છે એમાં આપણે Pruning જે છે એનો યુઝ કરતા હોઈએ છીએ, બરાબર છે? તો આજે એના વિશેની આપણે વાત કરીશું. આજનો લેક્ચર છે સ્પેશિયલી છે બાગાયત મદદનીશવાળા જે સ્ટુડન્ટ્સ છે એ લોકો માટે ઇમ્પોર્ટન્ટ છે. ખેતી મદદનીશવાળા સ્ટુડન્ટ માટે પણ ઇમ્પોર્ટન્ટ છે જ, એવું નથી કે નથી, પરંતુ બાગાયત મદદનીશવાળા જે સ્ટુડન્ટ્સ છે એ લોકોને વધુ ક્વેશ્ચન્સ આજના લેક્ચરમાંથી પૂછાવાની સંભાવનાઓ રહેલી છે એટલા માટે. ઓકે, તો ચાલો ફ્રેન્ડ્સ, આપણે આજના લેક્ચરની શરૂઆત કરીએ. એની પહેલાં તમે આપણી ચેનલ કૃષિ ભંડોળ છે એને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. ઓકે, તો ફ્રેન્ડ્સ, Pruning એટલે કે કાપણી, કે જે ગુજરાતીમાં આપણે કાપણી તરીકે ઓળખીએ છીએ, બરાબર છે? તો આપણને ખ્યાલ છે કે કેટલા એવા જે ફળો હોય છે કે વૃક્ષો હોય છે કે જે ઉગતા હોય છે, પરંતુ જંગલમાં જો કંઈ ફળો કે વૃક્ષો ઉગતા હોય છે કે જ્યાં આપણે એને કાપણી અથવા તો કોઈ ચોક્કસ સ્વરૂપમાં તાલીમ હોય છે એ આપવામાં આવતી હોતી નથી. પરંતુ આપણે કાપણી કરીએ કે Pruning કરીએ કે ટ્રેનિંગ કરીએ કે કંઈ પણ વસ્તુ જે કરતા હોય છે આપણે બાગાયતમાં કરતા હોય છે, મતલબ આપણે કંઈ બગીચાઓ કરવું હોય અથવા તો કોમર્શિયલી આપણે કંઈ ડેવલપમેન્ટ કર્યું હોય છે તો ત્યાં આપણે આ પ્રુનિંગની હોય છે. ક્યાંય આપણે એવું નહીં જોયું કે જંગલોમાં Pruning કરવા જતા હોય, કેમ કે ત્યાં તો લાર્જ અમાઉન્ટ ઓફ સ્કેલ હોય છે એરિયા કે જ્યાં તમે Pruning કરવું પણ થોડું ડિફિકલ્ટ થતું હોય છે. પરંતુ આપણે કોમર્શિયલ લેવલે અથવા તો આપણા ફિલ્ડમાં આપણે પ્રુનિંગને ટ્રેનિંગ જે પણ પ્રેક્ટિસીસ હોય છે એનો યુઝ કરતા હોઈએ છીએ, બરાબર છે? તો વાત કરીએ આપણે પ્રુનિંગની, તો કે જે ફળના ઝાડ હોય છે કે જેને આપણે કાપણીની જરૂર પડતી નથી એવા પણ કેટલાક ઝાડો હોય છે, અને કેટલાક એવા પણ ઝાડો હોય છે કે જ્યાં ફળના ઝાડ હોય છે એને કાપણીની જરૂર પડતી હોય છે, અને કેટલાક એ પ્રકારના ઝાડો હોય છે, વૃક્ષ હોય છે કે જે નેચરલી જ હોય છે, સારી રીતે ઉગી નીકળતા હોય છે, એટલા માટે પણ એની પ્રુનિંગની જરૂર પડતી નથી, બરાબર છે? તો આપણે વાત કરીએ કે જે કેરી છે, ચીકુ છે, એવા જે ઝાડવા હોય છે, જે વૃક્ષો હોય છે, ફળપાકો કે જેને કાપણીની જરૂર સામાન્ય રીતે પડતી નથી, બરાબર છે? પરંતુ કેટલાક એવા હોય છે, પાઇનેપલ, પપૈયા જેવા હોય છે જે ઝાડ વૃક્ષ હોય છે કે જેને ફળના જે ઝાડ હોય છે કુદરતી રીતે જે સારી રીતે ઉગી નીકળતા હોય છે, એટલા માટે પણ આપણે એને કાપણીની જરૂર પડતી નથી. પરંતુ મોટા ભાગના પાનખર વૃક્ષો છે જેવા કે સફરજન, નાસપતિ, બદામ વગેરે અને દ્રાક્ષ, બેર, અંજીર, સાઇટ્રસ, દાડમ, જામફળ, એ બધા જે વૃક્ષો છે એમાં પ્રુનિંગની જરૂર પડે છે. Pruning શા માટે? તો કે ઈચ્છિત આકાર માટે તાલીમ આપવા માટે આપણે એને કાપણી વ્યવસ્થિત રીતે કરવાની જરૂર પડતી હોય છે, બરાબર છે? તો આગળ આપણે વાત કરીએ પ્રુનિંગની. તો સૌપ્રથમ તો કે Pruning, તો કે Pruning એટલે શું? તો કે Pruning એટલે કે કોઈ વૃક્ષ હોય કે કોઈ છોડના આંક હોય છે એની આકારને સુધારવા માટે, એનો જે વિકાસ હોય છે એને પ્રેરિત કરવા માટે અને ફૂલોમાં વધારે સારું એવું ફ્લાવરિંગ આવે એટલા માટે, ત્યારબાદ એ જે આપણું વૃક્ષ હોય છે એની સારી રીતે ફળદ્રુપતા વધી શકે, એટલે કે એમાં જો ફ્લાવરિંગ વધુ આવે તો આપણને ખ્યાલ છે ફ્રૂટ પણ વધુ આવશે. તો એને પ્રભાવિત કરવા માટે અને આપણું જે પાક ઉત્પાદન હોય છે એની ગુણવત્તા વધારવા માટે, સુધારવા માટે આપણે સામાન્ય રીતે Pruning કરતા હોય છે, બરાબર છે? તો Pruning શું છે? તો કે છોડનો હોય છે ભાગ કે જેને આપણે કાપી નાખવાની જે કળા હોય છે કે જેને આપણે કાપણી તરીકે ઓળખતા હોઈએ છીએ, બરાબર છે? અને આ જો Pruning હોય છે એનો મેઇન એમ શું છે? તો કે જ્યારે એનર્જી ટ્રાન્સફર કરવાનું, એટલે કે ઉર્જાના એક ભાગમાંથી બીજા ભાગમાં વાળવા માટે આપણે સામાન્ય રીતે Pruning કરતા હોઈએ છીએ, બરાબર છે? આપણે આ ફિગરમાં જોઈ શકીએ છીએ, જુઓ તમે કે આ Pruning થયેલું છે, એમાં પહેલાં આપણું જે નોર્મલ જે ટ્રી છે એ છે, બરાબર છે? ત્યારબાદ એનું Pruning કરેલું છે. તો જુઓ તમે કે આપણે Pruning કર્યું છે તો એમાં આ જે બ્રાન્ચ છે ત્રણ જ રાખેલી છે, બરાબર છે? એક આ અને આ. એનું શું રીઝન છે? તો કે જે વધારાનું જે પણ ડાળીઓ હોય છે કે જે વૃક્ષોનો જે ગ્રોથ હોય છે એને પ્રેરવામાં બાધારૂપ હોય છે, મતલબ એને સારી રીતે ગ્રો થતું ના હોય તો એને સારી રીતે આપણે ગ્રો કરી શકીએ એટલા માટે. અને જે મેઇન ફંક્શન છે કે એનર્જી ટ્રાન્સફર થવાનું, બરાબર છે? તો આ Pruning છે, બરાબર? હવે વાત કરીએ કાપણીના સિદ્ધાંતો. તો કાપણીના મુખ્ય સિદ્ધાંતો ક્યાં છે? તો કે જ્યારે કુમળા વૃક્ષો હોય છે એને આપણે ઈચ્છિત આકાર મેળવવા માટે એને તાલીમ આપવા માટે કાપવામાં આવતું હોય છે, બરાબર છે? ત્યારબાદ છે જૂના વૃક્ષોમાં ફૂલોને નવો વિકાસ કરવા માટે પૂરતો સૂર્યપ્રકાશ મળી રહે એ માટે આપણે કાપણી કરતા હોઈએ છીએ, બરાબર છે? ઘણી વખત આપણા જે બગીચા હોય છે કે જેમાં આપણે બબે વૃક્ષ હોય છે એકબીજાને અડી જતા હોય છે, એના વચ્ચે કંઈ પણ સ્પેસ હોતી નથી, તો એ સ્પેસ કરવા માટે આપણે વૃક્ષો હોય છે એની કાપણી કરતા હોઈએ છીએ. શા માટે? તો કે જો વચ્ચે સ્પેસ હશે તો જ વૃક્ષને સૂર્યપ્રકાશ પૂરતા પ્રમાણમાં મળશે. અને આપણને ખ્યાલ છે સૂર્યપ્રકાશ, વૃક્ષો એ પ્રકાશ સંશ્લેષણની ક્રિયા દ્વારા પોતાનો ખોરાક બનાવતા હોય છે, બરાબર છે? તો જો એને પૂરતો સૂર્યપ્રકાશ નહીં મળે તો શું થશે? પ્રકાશ સંશ્લેષણની ક્રિયા પણ અટકી પડશે, એના લીધે ફ્લાવરિંગ હોય છે એ પણ ઓછું આવશે અને ફ્લાવરિંગ ઓછું આવશે તો અલ્ટિમેટલી આપણું જે ફ્રૂટ પ્રોડક્શન હોય છે એ પણ ઘટી જતું હોય છે. માટે ફ્રૂટ પ્રોડક્શન હોય છે એને ઇન્ક્રીઝ કરવા માટે આપણે કાપણી કરવી પણ ખૂબ જરૂરી રહેતી હોય છે, બરાબર છે? અને જે વૃક્ષો હોય છે એમાં તાજી જે વૃદ્ધિ હોય છે, નવી જે વૃદ્ધિ હોય છે એને પ્રેરવા માટે પણ આપણે કાપણી કરવામાં આવતી હોય છે, બરાબર છે? ત્યારબાદ છે નવી વૃદ્ધિ પર જ્યારે ફૂલોની કળીઓ હોય છે એ ધરાવે છે, બરાબર છે? અને જે જૂના વૃક્ષો હોય છે કે જેમાં જોરશોરથી પુનઃસ્થાપિત કરવા માટે આપણે ભારે કાપણી કરવામાં આવે છે, બરાબર છે? એટલે કે જે જૂના વૃક્ષો હોય છે એમાં આપણે ભારે કાપણી કરતા હોય છે અને જ્યારે નવા વૃક્ષો હોય છે એટલે મતલબ કે થોડાક 4-5 વર્ષના જે વૃક્ષો થયા હોય છે એમાં આપણે હળવી કાપણી કરતા હોય છે. કેમ કે 4-5 વર્ષના જો વૃક્ષ થયા હોય છે તો એટલી હદે ગ્રોથ થયેલો નહીં હોતો કે બે વૃક્ષ વચ્ચે જગ્યા ના રહે, પણ એ સમયે બે વૃક્ષ વચ્ચે જગ્યા આપણને જોવા મળતી હોય છે, માટે આપણે એની હળવી કાપણી કરવી પડતી હોય છે, બરાબર છે?
અને આ જે કાપણી કરવાથી આપણે જે કોઈ રોગગ્રસ્ત હોય છે અથવા તો કોઈ નબળી ડાળીઓ હોય છે અથવા તો કોઈ મૃત ડાળીઓ હોય છે અથવા તો જે શેડવાળી શાખાઓ હોય છે એને આપણે દૂર કરવામાં આવતી હોય છે, બરાબર છે. ત્યારબાદ આપણે વાત કરીએ મેથડ ઓફ પ્રુનિંગ, બરાબર છે. તો મેથડ ઓફ પ્રુનિંગમાં ઘણી અલગ અલગ પ્રકારની મેથડ છે. આપણે મોસ્ટલી જે exam point of view important હોય છે અને ત્યારે પ્રેક્ટિસ જેની વધુ થતી હોય છે એ કવરઅપ કરેલી છે, બરાબર છે. તો એમાં મેથડ ઓફ પ્રુનિંગમાં છે હેડિંગ બેક મેથડ છે, ત્યારબાદ છે થિનિંગ આઉટ છે, ડીહોર્નિંગ છે, બલ્ક પ્રુનિંગ છે. તો આ અલગ અલગ મેથડ છે. ત્યારબાદ આપણે સ્ટબ કટિંગ લીધેલું છે અને બડિંગ લીધેલું છે. ઓકે, તો આ બધી જ મેથડ છે એનું આજના લેક્ચરમાં આપણે ડિસ્કશન કરીશું. તો ફર્સ્ટ તો કે હેડિંગ બેક. તો હેડિંગ બેક શું છે? તો કે ફક્ત જ્યારે ટોચની શાખાઓ હોય છે એમાં આપણે જ્યારે હળવી કાપણી કરવામાં આવે છે તો તેને આપણે હેડિંગ બેક કહીએ છીએ, બરાબર છે. એટલે હેડિંગ બેક ક્યાં જોવા મળે છે? તો કે ટોચની શાખામાં. ઓકે, હું તમને હાઇલાઇટ કરી દઉં, ઓલરેડી કરેલું છે પણ તો પણ એક્ઝામમાં આ ક્વેશ્ચન પૂછાઈ શકે કે હેડિંગ બેક કયા ભાગમાં થાય છે? તો કે જ્યારે ટોચની જે શાખાઓ હોય છે એમાં આપણે હળવી કાપણી દ્વારા કાપી નાખવામાં આવતું હોય છે, બરાબર છે. અને આપણું આ જે હેડિંગ બેક છે એક કાપણીની એક ટેકનિક છે, એક પદ્ધતિ છે કે જેમાં આપણે છોડની ડાળી હોય છે એને કડી સ્ટબ અથવા તો જે નાની શાખા હોય છે એમાં કાપવાનો સમાવેશ થતો હોય છે, બરાબર છે. અને ઘણી વખત આ જે આપણું હેડિંગ બેક હોય છે એમાં ઘણીવાર છોડના એકંદર જે આપણું આખું કદ હોય છે એને ઘટાડવા માટે પણ આપણે હેડિંગ બેક પ્રેક્ટિસીસ યુઝ કરતા હોય છે, બરાબર છે. કે આપણે છોડનું જો કદ ઘટાડીએ તો છોડના વિકાસને દિશામાન કરવામાં મદદરૂપ થઈ શકે. ઓકે, ત્યારબાદ છે થિનિંગ આઉટ. એટલે થિનિંગ આઉટ એટલે શું છે? આપણે જોઈએ છીએ આ જે પેલી આ ફિગરમાં જુઓ, પેલી છે એ શું છે? હેડિંગ બેક છે. ઓકે, અને ત્યારબાદ બીજું છે એ શું છે? તો કે થિનિંગ આઉટ એટલે કે પતલું એને કરી દીધું છે. હેડિંગ બેકમાં આપણે જે મેઇન બ્રાન્ચ હોય છે એનો આપણે દૂર કરીએ છીએ એને હેડિંગ બેક કહેવામાં આવે છે. પરંતુ થિનિંગ બેકમાં સાવ વૃક્ષમાં થોડીક જ ડાળીઓ આપણે રાખીએ છીએ કે જેને આપણે થિનિંગ બેક કહીએ છીએ, બરાબર છે. તો હવે એના વિશે વાત કરીએ તો કે થિનિંગ બેક તો કે શાખાઓ અથવા તો જે છોડ કે વૃક્ષ હોય છે કે જેના ભાગને આપણે સંપૂર્ણ રીતે દૂર કરી દેતા હોય છે, બરાબર છે. હેડિંગ બેકમાં તો મુખ્ય જે બ્રાન્ચ હોય છે, મેઇન બ્રાન્ચ મોસ્ટલી એને જ આપણે દૂર કરતા હોઈએ છીએ, પરંતુ થિનિંગ આઉટ જે છે એમાં આપણે શાખાઓ અથવા છોડને સંપૂર્ણ રીતે દૂર કરતા હોઈએ છીએ, બરાબર છે. થિનિંગ આઉટ એટલે શું છે? સામાન્ય ભાષામાં આપણે કહીએ તો કે પતલું કરી દેવું, બરાબર છે. તો પતલું કરવું એ કાપણીની એક તકનિક છે જેમાં વૃદ્ધિને પ્રોત્સાહિત કરવા માટે અને ઝાડની રચના સુધારવા માટે છોડમાંથી આપણે શાખાઓ હોય છે કે જેને દૂર કરતા હોય છે. મતલબ થિનિંગ આઉટ જે છે એમાં મોસ્ટલી આપણે જે બ્રાન્ચીસ હોય છે વૃક્ષની એને આપણે દૂર કરતા હોઈએ છીએ. ઓકે, ત્યારબાદ છે ડીહોર્નિંગ. તો ડીહોર્નિંગ આ જે પ્રેક્ટિસિસ છે આપણે એનિમલ હસબન્ડરીમાં પણ આવે છે ડીહોર્નિંગ, પણ એ વસ્તુ આખી અલગ છે ને અહીંયા પણ અલગ છે, બરાબર છે? તો બંનેમાં કન્ફ્યુઝન ના થાય એ ખાસ ધ્યાન રાખજો. અહીં ડીહોર્નિંગ શું છે? તો કે વૃક્ષો હોય છે એના જે મુખ્ય અંગો હોય છે અથવા તો જે ઝાડી મુખ્ય શાખાઓ હોય છે એને આપણે કાપી નાખવામાં આવે છે, બરાબર છે? અને બાગાયતમાં જો આપણે ડીહોર્નિંગની વાત કરવામાં આવે તો શું છે? તો કે ઝાડ અથવા ઝાડવાને તેની મુખ્ય શાખાને ગંભીર રીતે ટૂંકાવવાની જે પ્રક્રિયા હોય છે એને આપણે ડીહોર્નિંગ કહેવામાં આવે છે. ઓકે, પરંતુ જો આપણે એનિમલ હસબન્ડરીમાં ડીહોર્નિંગની વાત કરવામાં આવે તો એનિમલ હસબન્ડરીમાં ડીહોર્નિંગ એટલે શું છે? તો કે જ્યારે આપણે પશુઓ હોય છે એના જે શિંગડા હોય છે એના વિકાસ આપણે રૂંધાવી શકીએ એને આપણે ડીહોર્નિંગ કહેવામાં આવે છે, બરાબર છે? અથવા તો જ્યારે શિંગડા હોય છે એને કટ કરતા હોય છે એને ડીહોર્નિંગ કહીએ છીએ. ત્યારબાદ છે બલ્ક પ્રુનિંગ. તો બલ્ક પ્રુનિંગ શું છે? તો કે બલ્ક પ્રુનિંગ એટલે કે જથ્થાબંધ કાપણી, એટલે કે આખા ઝાડ હોય છે એની આપણે ભારે કાપણી કરતા હોય છે. આખું આપણું ઝાડ છે, બરાબર છે? તો એની આપણે આખી કાપણી કરી નાખતા હોય છે. આ બધી આપણને જે આ બ્રાન્ચીસ જોવા મળે છે એ બધી જ શાખાઓ હોય છે કે જેને આપણે કટ કરી નાખતા હોય છે, એને બલ્ક પ્રુનિંગ કહેવામાં આવે છે, બરાબર છે? અને આ બલ્ક પ્રુનિંગ છે એ શા માટે કરવામાં આવે છે? તો કે ફળનું સારું ઉત્પાદન માટે માત્ર વ્યવસ્થિત કાપવું અને પાતળું કરવું જોઈએ, બરાબર છે? આપણે જો ફળનું સારું ઉત્પાદન લેવું હોય તો એના માટે પ્રોપર આપણે એને કટિંગ કરવું જોઈએ. ત્યારબાદ છે સ્ટબ કટ્સ અને ટીપિંગ. ઓકે, તો સ્ટબ કટ્સ શું છે? તો કે શાખાની જે છાલ અથવા તો શાખાના જે કોલર હોય છે એની બહાર ખૂબ દૂર જે કાપણી કરવામાં આવતી હોય છે કે જેને આપણે સ્ટબ કટ્સ કહેવામાં આવે છે. આપણને ખ્યાલ છે, જો આપણી આ બ્રાન્ચ છે, બરાબર છે? તો એને દૂરથી અહીંયાથી કટ કરીએ છીએ માટે આપણે એને સ્ટબ કટ કહેવામાં આવે છે. અહીંયાથી કરતા નથી, બરાબર છે? આટલું દૂરથી આપણે કટ કરીએ છીએ એટલા માટે સ્ટબ કટ કહેવામાં આવે છે, બરાબર છે? અથવા તો આ જે આપણી શાખા હોય છે એના કોલરની બહાર ખૂબ દૂર કાપણી કરવામાં આવે છે, જે દાંડી સાથે શાખાની પેશી જોડાયેલી રહે છે. આપણે જોઈએ છીએ આ જે દાંડી છે એની સાથે શાખાની આ જે પેશી છે એ જોડાયેલી છે, બરાબર છે? ત્યારબાદ છે ટીપિંગ. ટીપિંગ શું છે? તો કે વૃક્ષના જે તાજા કદ હોય છે એને નિયંત્રિત કરવા માટે લાંબા જે સ્ટબ હોય છે એને છોડીને જમણા ખૂણા પર શાખાઓ હોય છે કે જેને આપણે કાપવાનો જે સમાવેશ થતો હોય છે કે જેને આપણે ટીપિંગ તરીકે ઓળખતા હોઈએ છીએ, બરાબર છે? એટલે કે મોસ્ટલી ટીપિંગમાં શું હોય છે? તો કે જે તાજું આપણું તાજી જે બ્રાન્ચ હોય છે એને આપણા કદ એને મતલબ કટ કરવાની એવું કહી શકીએ આપણે, કેમ કે એના જે કદ હોય છે એને નિયંત્રિત કરવા માટે આપણે યુઝ કરતા હોઈએ છીએ. ઓકે, ટીપિંગનું. ઓકે ફ્રેન્ડ્સ, તો આજના લેક્ચરમાં આપણે Pruning વિશેની વાત કરી. ફરી નેક્સ્ટ લેક્ચરમાં આપણે ટ્રેનિંગને લગતી પણ આગળ વાત કરશું, ત્યારબાદ બડિંગને લગતી. ઓકે, તો ફ્રેન્ડ્સ, આજના લેક્ચરમાં તમને વ્યવસ્થિત જે પણ આઈએમપી પોઈન્ટ છે મેં હાઇલાઇટ કરેલા છે, તો એ તમે નોટ ડાઉન કરી લેજો. ઓકે, તો ચલો ફરી મળીશું નવા વીડિયો સાથે, ત્યાં સુધી thank you.